આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવાની ધરપકડનો મામલો ભાજપ દ્વારા કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ થયો છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી અને રજૂઆત કરી. સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી. ચેતર વસાવા સામે ખોટા કેસો કરવામાં આવ્યા છે, તે કેસો હટાવવામાં આવે તેવી સુરત આમ આદમી પાર્ટીએ માંગ કરી છે.
શું રજૂઆત લઈને આજે આવેદનપત્ર?
આજે અમે સુરત શહેર સંગઠનની આગેવાનીમાં અમે અ, મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ અને કલેક્ટર મારફતે આપવા આવ્યા છીએ. આપણને ખબર છે કે ચૈતરભાઈ વસાવા જ્યારે અધિકારી હતા ત્યારથી લઈને આજે ધારાસભ્ય છે ત્યાં ત્યાં સુધી હર હંમેશ આદિવાસીઓનો અવાજ બન્યા છે. શિક્ષણ માટે અવાજ ઉઠાવ્યો છે, આરોગ્ય માટે અવાજ ઉ- ઉઠાવ્યો છે, પોલીસ માટે અવાજ ઉઠાવ્યો. જ્યારે જ્યારે જે જે જગ્યાની સમસ્યા, પ્રોબ્લેમ આવી છે તો એમનો અવાજ બન્યા છે અને લોકોએ એમને મત રૂપી આશીર્વાદ આપીને એને વિધાનસભાની અંદર બેસાડ્યા છે. ત્યારે આ લોકો જે ભાજપના લોકો જે છે, ભાજપના આગેવાનો, ભાજપના ભ્રષ્ટાચારીઓ, આ તમામના પેટમાં તેલ રેડાતું હોય જ્યારે કૌભાંડ બહાર પાડવામાં આવે, મનરેગા કૌભાંડની અંદર કરોડો રૂપિયાની લોકોના પૈસાની નુકસાની ગઈ છે, તો એમને પકડવાની જગ્યાએ ચૈતરભાઈનો અવાજ કેમ બંધ કરવો, ચૈતરભાઈને કઈ રીતના બોલતા બંધ કરવા, કૌભાંડ ના બહાર પડે એના કઈ રીતના આયોજન કરવું, એના ભાગરૂપે ભાજપવાળાએ પોલીસનો જે દુરુપયોગ કર્યો છે અને પોલીસના દુરુપયોગની સાથે ખોટી પોલીસ ફરિયાદો કરી છે, ખોટી કલમો નાખવામાં આવી છે. તો અમારી એવી માંગણી છે કે જ્યારે લોકોનો અવાજ બનતા હોય, લોકો માટે જ્યારે કંઈ કામ કરતા હોય, એવા વ્યક્તિને તમે ખોટી રીતના દબાવો નહીં અને ખોટી રીતના જેમનો અવાજ દબાવવાનો પ્રયત્ન કર્યો છે, બિલકુલ ખોટું છે. આજે ગુજરાતના તમામ લોકો ચૈતરભાઈ વસાવાની સાથે છે અને ખોટી ફરિયાદો પાછી ખેંચવામાં આવે અને ખોટી ફરિયાદો કરનારાઓ સામે કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે.